DT news live 24, ખબર તમે ચાહો.
મોરબીના હૃદયસ્થળે ‘સાવસર પ્લોટ કા રાજા’ ભક્તિભર્યા ઉમંગ અને ભવ્ય ઉજવણી. મોરબી શહેરના જૂના બસ સ્ટેશન પાસે સ્થિત સાવસર પ્લોટ શેરી નંબર 1 ખાતે ‘સાવસર પ્લોટ કા રાજા’ ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી સાર્વજનિક રૂપે આયોજતા આ મહોત્સવમાં ભક્તજનો મહાઆરતીમાં જોડાઈને દાદાના દર્શનનો લાભ લઈ રહ્યા છે. દરરોજ ભક્તોની ભક્તિભાવને વધારતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, રાત્રે રાસ ગરબા તથા કીર્તન ભજનનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કાર્યકરો દ્વારા સતત સેવા આપી ભક્તજનોની સુવિધા સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. આ ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કમલેશભાઈ પરમાર, રાજુભાઈ સુરેલા, ભાવેશભાઈ પંડ્યા, પ્રકાશભાઈ ઉઘરેજા તથા કિશોરભાઈ સુરેલાના સંયુક્ત પ્રયત્નોથી સફળતાપૂર્વક કરવામાં આવી રહ્યું છે. અહેવાલ મયુર બાબરિયા, મોરબી.
સાવસર પ્લોટ કા રાજા જૂના બસ સ્ટેશન પાસે અમે વર્ષથી આયોજન કરી છે અને ગણપતિનું, અને રાત્રે પ્રોગ્રામ હોય છે, રાસ ગરબા, પછી જાદુગર અને નાસ્તો. કાલે વિસર્જન છે, એટલે સર્વ ભાવિ ભક્તોને જોડાવા બહોળી સંખ્યામાં આમંત્રણ આપ.
આ તમારે આ કઈ જગ્યાએ આપણે આવેલું છે?
સાવસર પ્લોટ 1 નંબર, જૂના બસ સ્ટેશન પાસે.
આપણે આયોજકમાં કોણ કોણ છે આપણે આમાં?
રાજુભાઈ ભારત બેટરીવાળા, પ્રકાશભાઈ ચામુંડા ગેરેજવાળા, ભાવેશભાઈ પંડ્યા બેંકવાળા અને સર્વે મિત્ર મંડળ, સાવસર પ્લોટ મિત્ર મંડળ કરવામાં આવે છે. અને તમામ સાવસર પ્લોટ મિત્ર મંડળ અને ખારાકુવા શેરી તરફથી આયોજન કરીએ છીએ તથા બધા ભાઈઓ બહેનોને સાથ સહકાર આપવા વિનંતી.
સાવસર પ્લોટના રાજા, બરોબર. આજે અમે 3 વર્ષથી ગણપતિ બેસાડીએ છીએ. બહેનો દીકરીઓ રાતે રાસ ગરબા, જાદુગર આવું બધું આયોજન કરીએ છીએ અને આ બધા મિત્રોએ બરોબર ખૂબ સાથ આપ્યો છે અને આવું ને આવું હજી એક વર્ષ કરવાના છીએ, કેમ કે અમે આનંદ આવે છે અને અમને મજા આવે છે તેના માટે.